સાયબર ક્રાઇમ પોલીસે સામખિયાળીથી એક ટ્રેલરને અટકાવતા તેમાં 80 બોરા નવા કપડાં મળી આવ્યા હતા, જેમાં કપડાં અને સ્વેટરનો જથ્થો મળી આવ્યો હતો. પરંતુ કાગળમાં આ જૂના કપડાં દર્શાવવામાં આવ્યા હોવાથી પોલીસે તમામ જથ્થો સીઝ કર્યો છે. સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ચોખા ભરીને કાસેજ જઈ રહેલા એક ટ્રેલરને ઝડપી પાડ્યો હતો, જેમાંથી 80 બોરા આખા જીન્સ, સ્વેટર અને કપડાં મળી આવ્યા હતા. જ્યારે કે ઓન પેપરમાં તેમાં જૂના અને વપરાયેલા મિશ્ર નકામા કપડાં દર્શાવવામાં આવ્યા હતા. પરંતુ પ્રકરણમાં એક તો જે ટ્રેલરમાં જથ્થો હોવાનું છેતરપિંડી કરી છે, બીજી તરફ ચિથરાના નામે આખા કપડાં કાસેજમાં કેમ જઈ રહ્યા હતા તે પણ સવાલ ઊભો થયો. વર્ષોથી ધૂણતા ક્લોથના કૌભાંડને ફરી જીવંત કર્યું છે. સાયબર ક્રાઇમની ટીમે સામખિયાળીથી પંજાબથી કાસેજ આવી રહેલ ટ્રકને એક હોટલ પાસે ઝડપી તપાસ કરતા તેમાંથી 80 બોરા આખા કપડાં મળી આવ્યા હતા, જેની કિંમત 2 લાખ રૂપિયા થાય છે. જેના ચાલક સાવરલાલ કાનજીરામ ગુર્જર તથા મોહમ્મદ હુસૈન ઉર્ફે સદામ હનીફની ધરપકડ કરી તેમને સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. ખાસ કરીને ડીઆરએમ કસ્ટમ પણ આ દિશામાં વધુ તપાસ કરશે તેવી માહિતી આપવામાં આવી હતી.